જય સંદાન હવે સામાજિક ક્રાંતિ અભિયાન બેનર તો લાગી ગયું છે ચિરાગભાઈ કેમ છો મજામાં મિત્રો બાબા સાહેબે કીધું છે કે સત્તા વિના આપણી સમસ્યા દૂર નહીં થાય કાશરામ સાહેબે એવું કીધું કે દુશ્મનની પહેચાન થાવી જોવે આપણે લડવાનું કોને અમે છે જે બાબા સાહેબે સંવિધાન લખ્યું છે એનો વિરોધ કોણ કરે છે કોઈ બોલતું જ નથી અહીંયા કોને ખબર ડર છે અધિકારોનો વિરોધ કોણ કરે છે કઈ દલિતો વિરોધ કરે છે ને અધિકારો નહીં મળવા જોઈએ આદિવાસી કઈ વિરોધ કરે છે કે દલિતો અધિકાર ન મળવા જોઈએ કોણ કરે છે સવર્ણ નામની કોઈ જાતિ થોડી છે

કે ઓબીસી બનવું છે જિલ્લા સદસ્ય બનવું છે ધારાસભ્ય બનવું છે અને સાંસદ બનવું છે આ એક પણ વ્યક્તિને બાબા સાહેબે સંવિધાન આપવા અધિકારોની લડાઈ નથી લડવી એટલે ધારાસભ્ય બનાવી દેશે એને જિલ્લા સદસ્ય બનાવી દેશે સાંજ મના પડ્યા રહેશે બીજું કોઈ નથી કામ બીજું કોઈ કામ મને કહો હમણાં વીસ પચીસ થી ક્લાસ ટુ અધિકારીમાં માં ઈડબલ્યુ જે ક્લાસ ટુ અધિકારી રિઝલ્ટ આવ્યું તો ઈડબલ્યુએસ વાળા ને પાંચસો ને બસો પાંચ હતા ખાલી બસો પાંચ હતા આપણે બધાને બસો સત્તર હતા બસો અઢાર હતા બસો ત્રેવીસ હતા આ જાતિવાદી જીપીસીના હસમુખ પટેલ ચેરમેને આપણું શું કર્યું કેટલા માર્ક આપ્યા આપણને મોખ લેખિતમાં પાસ હતા બધાને મોખીમાં ઉડાડ નાખ્યા એ છતાંય એક પણ મને દેખાડો કોંગ્રેસ કે ભાજપનો કે આમ આદિ પાર્ટીનો જનરલ નહોતો રહેવા દ્યો આપણાવાળાએ કોઈ વિરોધ કર્યો ક્યારે રિઝલ્ટ અમે વિરોધ કરીએ છીએ એમ ક્યારે ક્યારે સિગ્નલ છે બોલાય હું સાંભળું છું બીજું કોઈ નહીં બોલતું ઈ સે એટલે વખાણ કરવાનું નહીં આપણે વખાણ કરવાનો શોખે નથી એમ પણ અધિકારોની લડાઈ લડો કોની અમે લડી લડ્યો આજે ભારતવાળાએ પરીક્ષણ કર્યું તો અમેરિકાવાળો વિરોધ કર્યો તો આપણને બહિષ્કાર કર્યો કે નથી કર્યો તો જે કોંગ્રેસ ભાજપ આમ આદમી પાર્ટીના વાણિયા બ્રાહ્મણો છે તો એનો બહિષ્કાર કરતા શીખી જાવ ને એની પાર્ટીનો બહિષ્કાર કરો ને આપણે પંચ્યાસી જણા છે એના માઇનોરિટી સત્તાણું જણા થઈ ગયા અને ત્રણ ટકાવાળા આપણે ઉપર રાજ કરે છે જેલમાં જવા જેવું નથી ભાઈ જ્યાં સુધી આ ખુલ્લી કિતાબ નહીં લડો ત્યાંથી કોઈ પરિવર્તન થવાનું નથી લડવું છે કે નહીં લડવું કેટલા કે છે લડવું છે આખા ગુજરાતમાં ખાલી બસો જણા નીકળી જાય ને અને બહિષ્કાર કરવાનો આનંદ કરો કે વાણિયા બ્રાહ્મણની પાર્ટીનો પાર્ટી બહિષ્કાર કરો વાણિયા બ્રાહ્મણ નો બહિષ્કાર કરો જો બાબા સાહેબે સંવિધાન આપ્યું છે એ અધિકારો જોતા થાય તો બીજું કઈ નહીં કેતા આ અમારું તો પૂરું કરું છું જય ભારત જય ભીમ જય સંવિધાન